રાજકોટ જિલ્લાના ધોરાજીના સુપેડી મુરલી મનોહર મંદિરના મહંત રવિદાસ બાપુ પ્રયાસ કર્યું અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં. અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમમાં દેશ અને વિદેશમાંથી સંત મહંતો આ કાર્યક્રમમાં પધારવા માટે આમંત્રણ પાઠવવામાં આવેલું છે. ધોરાજીના સુપેડી ગામમાં આવેલા મુરલી મનોહર મંદિરના મહંત એવા રવિદાસ બાપુને પણ અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં ગર્ભગૃહમાં ઉપસ્થિત રહેવા માટેનું આમંત્રણ પત્રિકા આવેલી છે. ધોરાજી પંથક સહિત સુપેડી ગામમાં પણ હર્ષની લાગણી છવાઈ. હવે આ કાર્યક્રમ અંતર્ગત અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની આ ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે આજરોજ રવિદાસ બાપુએ ઐતિહાસિક ઘડીના સાક્ષી બનવા માટે સુપેડીથી મુરલી મનોહર મંદિરમાં રહેલા દ્વારિકાધીશના આશીર્વાદ લઈ વાજતે ગાજતે તમામ ભક્તો પણ મંદિર મનોહર મંદિરના મહંત રવિદાસ જ્યારે અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં જવા માટે આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સુપેડી ગામમાં આવેલા મુરલી મનોહર મંદિરના મહંત રવિદાસ બાપુ અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠામાં સહભાગી થવા માટે નીકળી ગયા હતા.
જય દ્વારકાધીશ. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના સુપેડી ગામે શ્રી મુરલી મનોહર મંદિર મહંત શ્રી રવિદાસ આજના દિવસે અયોધ્યા પ્રયાણ, એટલે કે અયોધ્યાનું જે અયોધ્યાથી સુપેડી ગામ પણ ધન્ય છે કે સુપેડી ગામમાં એ મહાત્મા એટલે કે અમને જે આમંત્રણ મળેલું છે એ નિમિત્તે બાવીસ તારીખે જ્યારે ગર્ભગૃહમાં બેસવાનો જે જીવનનો અમૂલ્ય લાભ મળેલો છે એ નિમિત્તે સર્વ સનાતની જનોને, વૈષ્ણવોને કે ભારતભરના સનાતન ધર્મને લગતા બધા વૈષ્ણવોને, હિન્દુને જાણ કરવામાં આવે કે તે દિવસે બાવીસ તારીખે અમે તો ગર્ભગૃહમાં હસીએ, પણ ગામડે ગામડે જે કોઈ રામ મંદિર વિશેષ જે કોઈ ભગવાન હોય ત્યાં મહાઆરતીનો લાભ લઈ ધૂન ભજનનો કાર્યક્રમ કરીએ, રાત્રે રંગોળીઓ પૂરીએ, દીપમાળા કરીએ અને તોરણ પણ બાંધીએ કે આ સનાતન ધર્મનો જય થઈ રહ્યો છે. હિન્દુ રાષ્ટ્ર એક આગળ સનાતની રૂપે આગળ વધી રહ્યું છે, ત્યારે મારીને તમારી એક જવાબદારી હોય કે આ મહોત્સવ, આ ઉત્સવ, આ સનાતન ધર્મનો વિજય થઈ રહ્યો છે એને વધાવી લઈએ. તો સંતોની અપીલ માન્ય રાખી બાવીસ તારીખ એક બાવીસ તારીખ જીવનમાં અમૂલ્ય ગણી અને જીવનનો અમૂલ્ય લાભ લેજો. જય શ્રી રામ.
બાપુ, જે તમને જે ચાર હજાર સંતોમાં જે મોકો અંદરમાં બેસવાનો મળ્યો છે, નાના એવું નાનું ગામ છે સુપેડી, શું કહેશો, કેવી ખુશીનો માહોલ છે તમારા?
સુપેડી સમસ્ત ગામને પણ એક અલગ આનંદ છે કે અમારા રાજકોટ જિલ્લાના આ સુપેડી ગામમાં જે અમારા સંત તરીકે મને જે આમંત્રણ મળેલું છે એ નિમિત્તે ગામ પણ ખૂબ હર્ષભીનું છે અને ખૂબ આનંદમાં છે. એથી વિશેષ જે મને આમંત્રણ મળેલું છે એ તો ભગવાન રામલલાની કૃપાથી અને ખૂબ આનંદ અને અનુભૂતિનો વિષય છે. તો એ તો દર્શનનો લાભ લઈ અને જીવન ધન્ય કરવાની વાત છે.
Bureau report, S nine news, Dhoraji.